આમ આદમી પાર્ટીની સ્વાભિમાન યાત્રાનું ભરૂચના આમોદનગર સહિત વિવિધ ગામોમાં કાર્યકરો દ્વારા ઉત્સાહભેર સ્વાગત કરાયું હતું. લોકસભાની ચૂંટણીના પગલે આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વાભિમાન યાત્રા આમોદના તિલક મેદાનમાં આવી પહોંચતા કાર્યકરોએ ફટાકડા ફોડી ઉત્સાહભેર સ્વાગત કર્યું. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી જન સમર્થન મેળવવા અને કેન્દ્ર અને રાજ્યોમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ભાજપ સરકાર ચાલી રહી હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રામાં ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા હવે વડીલ થઈ ગયા છે, માટે એમને રિટાયર્ડ કરવા જોઈએ. જ્યારે ભાજપ દ્વારા મને અને મારા પરિવારને જેલમાં મોકલી આપેલ અને મને ધાકધમકી આપેલ કે તમે અમારી સાથે આવી જાઓ, પરંતુ મેં કહ્યું કે તમારે મારી ઉપર જે પદ્ધતિ અપનાવી હોય તે અપનાવી લો, લેકિન મેં ઝુકુંગા નહીં, એમ પુષ્પા ફિલ્મના ડાયલોગનો ઉપયોગ કરી હાજર લોકોને ઉત્સાહિત કર્યા હતા.
અમને તક મળવી જોઈએ. દાદાને આ વખતે આપણે આરામ આપીએ. ઘણીવાર તબિયત નાંદુરસ્ત હોય છે, એમની અનેક ફરિયાદ હોય છે. વચ્ચે રાજીનામું પણ આપી દીધું હતું કે મારી તબિયત નથી બરાબર, છતાંય એમને મૂક્યા છે. ત્યારે એમને હવે નિવૃત્તિ આપણે કરવાની છે, રિટાયર્ડ આપણે કરવાના છે.
ભરૂચ લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ મનસુખ દાદાની ઉંમર થઈ ગઈ છે, તેઓને આરામ આપવાની જરૂર છે તેવા આપેલા નિવેદનમાં સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાને તેઓની સાથે દોડ લગાવવા પણ ચેલેન્જ આપી દીધી હતી. ભાજપના સાતમી ટર્મના ઉમેદવાર મનસુખ વસાવાએ ચૈતર વસાવા જીતી શકે તેમ નહીં હોવાથી હવે આવા પ્રકારની આક્ષેપબાજી કરી રહ્યો હોવાની પ્રતિક્રિયા આપી હતી. સાથે જ તેઓ સંપૂર્ણ સ્વસ્થ હોવા સાથે તેઓની આખી દિનચર્યાનો ચિતાર આપ્યો હતો.
ચૈતરભાઈને ડર છે કે મનસુખભાઈ મેદાનમાં આવશે તેને જીતવું તકલીફ પડશે. આજે 6 મહિનાથી ચૈતરભાઈ મને રૂબરૂ મળ્યો નથી. હું નિત્યકર્મ પ્રમાણે 6 વાગે જાગી જાઉં છું, 1 કલાક વોકિંગ સવારે કરું છું, સ્નાન વિધિ કરી પૂજા પાઠ કરું છું, ભગવાનની આરાધના કરું છું, જન કલ્યાણ રાષ્ટ્ર કલ્યાણ માટે ભગવાનને પ્રાર્થના કરું છું અને ચા નાસ્તો કરીને મારા રૂટિનના કાર્યક્રમમાં નીકળી જાઉં છું. તો દિવસના જે મારા પાર્ટીના કામ હોય, લોકસંપર્કનો અભિયાન મારો હોય, એ પ્રકારે સાંજે રાત્રે 9-10 વાગે આવું છું, છતાં પણ હું થાકતો નથી. રાત્રે પણ 11-12 વાગ્યા સુધી લોકો મને મળવાવાળા આવે છે, બધાને શાંતિથી સાંભળું છું અને લોકોનો મને પૂર્ણ રીતના મને સહકાર છે. લોકોના હું કામ કરું છું, લોકોના પ્રશ્નો સાંભળું છું, એટલે લોકો સતત મારા સંપર્કમાં રહે છે. આજે રાજનીતિમાં 75, 80 80 વર્ષના લોકો કામ કરે છે, એટલે તંદુરસ્તી મારા માટે કોઈ પ્રશ્ન જ નથી. અને ચૈતરભાઈને કહો કે આપણે દોડવાનું મેદાનમાં હોય તો દોડે, સાથે દોડીએ, કોણ આગળ વધારે દોડે છે.
કોંગ્રેસના આગેવાનો બાબતે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સહિત આગેવાનો સાથે અમારી મિટિંગ ભરૂચમાં યોજાઈ હતી. આગામી દિવસોમાં જિલ્લાના કોંગ્રેસ આગેવાનો અમારી સાથે પ્રચારમાં આવશે અને રાહુલજીની યાત્રા પણ તૈયારીમાં છે. તેઓ આગામી દિવસોમાં અમારી સાથે ચૂંટણી પ્રચારમાં જોડાશે.
જે રીતે ગુજરાતમાં ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની રાજનીતિ ચાલે છે, ધર્મની નામની રાજનીતિ ચાલે, જાતિ પર રાજનીતિ ચાલે, એના વિરોધમાં અમારી આ સ્વાભિમાન યાત્રા છે અને ખૂબ સારા લોકોનું સમર્થન મળી રહ્યું છે. ભરૂચ લોકસભામાં ઇન્ડિયા એલાયન્સનો હું ઉમેદવાર પણ છું, ત્યારે મને પૂરો ભરોસો છે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોનો કે આ વખતે ભરૂચ લોકસભામાં અમને બધાના આશીર્વાદ, બધાની દુઆઓ મળશે અને ભરૂચ લોકસભા આ વખતે અમે સારા માર્જિનથી જીતીશું એ અમને આશા પણ છે.
આપની સ્વાભિમાન યાત્રા આજે બુધવારે 13મા દિવસે જંબુસર ખાતે આવી પહોંચતા આપ કોંગ્રેસના આગેવાન પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી, પ્રભુદાસ મકવાણા સહિતના આગેવાનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું અને યાત્રામાં જોડાયા હતા, જે યાત્રા જંબુસરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી.